કોંગ્રેસ પરિવાર દ્વારા માનનીય મુખ્યમંત્રીશ્રીને અને રાજ્યના કૃષિમંત્રીશ્રીને સંબોધીને આવેદનપત્ર આપવામાં આવ્યા આપવા આવ્યા છીએ. રાજ્ય સરકારે તાજેતરમાં ટેકાના ભાવે મગફળી મગફળી ખરીદી કરવા માટેની જાહેરાત કરી. હવે એ જાહેરાત કર્યા પછી ખેડૂતોએ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું હતું. હવે ઓનલાઈન રજિસ્ટ્રેશન રજિસ્ટ્રેશન વખતે લગભગ અડતાલીસ કલાક સુધી આખા સૌરાષ્ટ્રની અંદર ઈ સમૃદ્ધિ પોર્ટલ સર્વર ડાઉન હોવાને કારણે ઓનલાઈન રજિસ્ટ્રેશન નહોતું થયું. એટલે એ વખતે ખેડૂતોએ લગભગ ત્રણ દિવસ સુધી માનસિક, શારીરિક અને આર્થિક રીતે હેરાન પરેશાન થયા અને માન માન એન can પ્રકારે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવરાયું. હવે ઓનલાઈન રજિસ્ટ્રેશન થઈ ગયા પછી પરિસ્થિતિ એવી નિર્માણ થઈ કે રાજ્ય સરકારનું સેટેલાઇટ જે છે એ સેટેલાઇટની અંદર ખેડૂતોને લગભગ ગીર સોમનાથ જિલ્લામાં પચાસ હજાર ખેડૂતોએ અંદાજે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવ્યું છે. એ પચાસ હજારમાંથી અંદાજે દસ હજાર જેટલા ખેડૂતોને મેસેજ આવ્યા. એમાં મને પણ મેસેજ આવ્યો મારી પોતાની કે ભાઈ તમારા ખેતરની અંદર મગફળી વાવેલી નથી, એટલે કે સેટેલાઇટમાં ઇમેજની અંદર તમારા ખેતરમાં મગફળી બતાવતી નથી. એટલે તમારે જો તમારા ખેતરમાં વાવેતર હોય ને ટેકાના ભાવનો લાભ લેવો હોય તો તમારે ગ્રામ સેવકને અરજી કરવાની, એની સાથે મારા ખેતરમાં મગફળી વાવેલી છે એના મારે ડોક્યુમેન્ટના આધાર પુરાવા મારે આપવાના, મારે અરજી કરવાની. એટલે બીજી વાર શારીરિક, માનસિક અને આર્થિક અને સમયનું ખેડૂતોને બરબાદી એની પાછળ માની લો કે કર્યું, એ બધું એન can પ્રકારે ખેડૂતોએ બે બે ત્રણ ત્રણ વખત સહન કરીને પણ આ કર્યું. તો હવે બળતામાં ઘી હોમે એવી કહેવત છે, એમ ડામ દાગ્યા પછી પાછો ડામ દેવો એવું પાછું સરકારે કર્યું. ભારત સરકારના કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણ દ્વારા પાછી જાહેરાત કરવામાં આવી કે ચાલુ ચાલે જે ખેડૂતોએ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવરાયું છે એ ખેડૂતોની મગફળી માત્ર ને માત્ર સિત્તેર મણ મગફળી ખરીદવામાં આવશે. હવે ગયા વખતે સાડા સાત ખાંડી, એટલે સાડા સાત ખાંડી એટલે આ દસ દસ ખાંડી એટલે બસો મણની ખરીદી કરવા માટેની ગયા વખતે જાહેરાત કરી હતી અને સારું ચાલે એમાંથી ઘટાડી અને સાડા ત્રણ ખાંડી કરી, એટલે સાડા છ ખાંડી ઘટાડી દીધી છે.
દસ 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 બસો મણ હતી.
એટલે ખેડૂતોને તો ઉપરા ઉપર માર, માર ઉપર માર, માર ઉપર માર. હવે રાજ્ય સરકારના સેટેલાઇટમાં પણ ન દેખાય તો ખેડૂતોએ જવું ક્યાં? એટલે આ બધા મુદ્દાને ધ્યાનમાં રાખીને જે ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવરાયું છે અને જથ્થામાં વધારવા માટે મૂળ માંગણી છે જથ્થાની વધારવા માટે, આજે માની લો કે ત્રણ દિવસથી સતત વરસાદ પડે છે,
ગીરગઢડા તાલુકાના કાંધી ગામના ખેડૂતોના ટેકાના ભાવે ખરીદીના ફોર્મ સેટેલાઇટ દ્વારા રિજેક્ટ થતા ગીરગઢડા મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. ગીરગઢડા તાલુકાના કાંધી ગામના ખેડૂત ખાતેદારોના ટેકાના ભાવના ફોર્મ સેટેલાઇટ દ્વારા ભરવામાં આવ્યા હતા, જેમાં માત્ર એક ટકા જેટલા ફોર્મ વેરીફાઈ થયા હતા અને બાકીના ખેડૂતોના ફોર્મ રિજેક્ટ થયા હોય, જેથી તે બાબતે યોગ્ય કાર્યવાહી કરી તમામ ખેડૂતોના રિજેક્ટ થયેલા ફોર્મ ભરી યોગ્ય રીતે ભરાય તે બાબતે કાંધી ગામના ખેડૂતોએ સરપંચને સાથે રાખી ગીરગઢડા મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી યોગ્ય કાર્યવાહી કરવા રજૂઆત કરાઈ. Harshad Vadher, DIU MIRROR NEWS, Una.
આજરોજ una અને ગીરગઢડા તાલુકા કોંગ્રેસ પરિવાર દ્વારા હાલની જે પરિસ્થિતિ છે, ત્રણ દિવસથી સતત વરસાદ પડે છે અને વરસાદને કારણે વ્યાપક પ્રમાણમાં ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે. તાજેતરમાં રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદી કરવા માટેની ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવા માટેની જાહેરાત કરેલી. આ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવામાં પણ ખેડૂતોને આર્થિક, શારીરિક, માનસિક અને સમયનો વ્યય કરીને ત્રણ ત્રણ દિવસ સુધી ઓનલાઈન રજિસ્ટ્રેશન સમૃદ્ધિ પોર્ટલ બંધ હોવાને કારણે નહોતું થઈ શક્યું. કેન કેન પ્રકારે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવરાવ્યું તો ઉપરથી ત્યાર પછી સેટેલાઇટ ઇમેજમાં જે ખેડૂતોએ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવ્યું એને એ લોકોને મેસેજ આવ્યા. ગીર સોમનાથ જિલ્લામાં અંદાજે પચાસ હજાર જેટલા ખેડૂતોએ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવ્યું, તેમાંથી દસ હજાર જેટલા ખેડૂતોને મેસેજ આવ્યા કે તમારા ખેતરની અંદર સેટેલાઇટ ઇમેજની અંદર મગફળી છે એ વાવેલી દેખાઈ નથી, એટલે તમારે ગ્રામ સેવકને અરજી કરવાની અને ડોક્યુમેન્ટ પુરાવા આપવાના. આટલું આ બધું માન માન કરીને એમાં પણ શારીરિક માનસિક ખેડૂતો હેરાન થયા, પરેશાન થયા, સમયની બરબાદી થઈ. આ બધું કર્યા પછી પણ પાછળથી રાજ્ય સરકાર, ભારત સરકાર દ્વારા તાજેતરમાં કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણ દ્વારા જાહેરાત કરવામાં આવી કે ટેકાના ભાવે જે ખેડૂતોએ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવ્યું છે તે ખાતેદારનું માત્ર ને માત્ર સિત્તેર મણ મગફળી મગફળી જ ખરીદવામાં આવશે. ગયા વર્ષે બસો મણ મગફળી ખરીદવા માટેની વાત કરેલી હતી અને ખરીદાતી હતી, એમાં આજે આ વખતે ઘટાડો કરી અને સાડા સાત સાડા છ ખાંડી મગફળી છે એનો ઘટાડો કર્યો છે. એટલે ખેડૂત જો આ જો માની લો કે જો જથ્થામાં વધારો કરવામાં ન આવે તો ખેડૂતોને દાયજા ઉપર ડામ દેવા માટેની રાજ્ય સરકારની અને ભારત સરકારની ડબલ એન્જિનની સરકારની જે નીતિ છે એ ખેડૂત વિરોધી છે અને ખેડૂતોને આવનારા દિવસોમાં ન ભરપાઈ થઈ શકે એ પ્રકારનું નુકસાન થશે, દેવાના ડુંગરમાં ડૂબી જશે. ત્યારે અમે આજે રાજ્ય સરકાર પાસે અને ભારત સરકાર પાસે પ્રાંત અધિકારી મારફત બંને તાલુકાના કોંગ્રેસ પરિવાર મારફત આવેદનપત્ર આપ્યું છે કે ટેકાના ભાવે મગફળી ખરીદવાનો જે સિત્તેર મણ છે એના બદલે ત્રણસો મણ મગફળીની ખરીદી કરવામાં આવે એવી માંગણી સાથે આજે અમે પ્રાંત અધિકારીશ્રીને મારફત માંગણી મુખ્યમંત્રી અને રાજ્યના કૃષિ મંત્રીશ્રીને આવેદનપત્ર મારફત માંગણી કરી છે. Una ખાતે આજે સમગ્ર ગીર સોમનાથ જિલ્લામાં પાર્ટીના આગેવાન કાર્યકર્તાઓને લોકશાહી બચાવવા માટે, જનતાના સંવૈધાનિક અધિકારોની રક્ષા માટે ગુજરાતના નાગરિકો, જાગૃત નાગરિકોને લોકશાહી બચાવવા માટે વોટ ચોર ગાદી છોડની સહી ઝુંબેશની અંદર જોડાવા માટે આજની બેઠક બોલાવવામાં આવેલી. આ બેઠકની અંદર કોંગ્રેસ પક્ષના આગેવાનો, કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં હાજર રહેલા અને એઆઈસીસી તરફથી જે સૂચના આપવામાં આવી છે એ માર્ગદર્શન આપવામાં આવ્યું છે. આવનારા દિવસોની અંદર ત્રણ તારીખથી લઈને દસ તારીખ સુધી સમગ્ર દેશમાં લોકશાહી બચાવવા માટે વોટ ચોરી ગાદી છોડની સહી ઝુંબેશની અંદર ભાગ લેવા માટે હું ગીર સોમનાથ જિલ્લાની જનતાને આહવાન કરું છું અને આમાં સંપૂર્ણપણે સાથ અને સહકાર આપવા માટે પણ વિનંતી કરું છું. આ સહી ઝુંબેશના કાર્યક્રમની અંદર ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના આગેવાનો, ગીર સોમનાથ જિલ્લા કોંગ્રેસના આગેવાનો તેમજ una તાલુકાના કોંગ્રેસ પક્ષના પદાધિકારીઓ, આગેવાનો, શહેર પ્રમુખ, તાલુકા પ્રમુખોના આગેવાનો અને પાર્ટીના પદાધિકારીઓ ગામે ગામ જઈ તાલુકા પંચાયતની સીટ વાઇઝ બેઠકો કરીને લોકોને જાગૃત કરશે અને લોકશાહી બચાવવા માટેની આ સહી ઝુંબેશની અંદર જોડાવા માટે બધાને આગ્રહપૂર્વક વિનંતી કરવામાં આવશે. અને ત્રણ તારીખથી લઈ અને દસ તારીખ સુધીમાં una તાલુકાના કોંગ્રેસના આગેવાન કાર્યકર્તાઓ ઘરે ઘરે જઈ અને એક બૂથમાંથી એકસો ને વીસ લોકોની સહીઓ સાથેનું સહીઓ લેવામાં આવશે અને લોકશાહી માટે અને સંવૈધાનિક ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આપેલું બંધારણને બચાવવા માટે અને આ દેશમાં ભાઈચારો, લોકશાહી સલામતી, સુખ શાંતિ અને સલામતી જળવાઈ રહે એ પ્રકારની સ્થિતિનું નિર્માણ કરવા માટે આવતીકાલે મહાત્મા ગાંધીની બીજી ઓક્ટોબરે જન્મજયંતિ છે, એના બીજા જ દિવસે એ આ સહી ઝુંબેશનો કાર્યક્રમ સમગ્ર ગીર સોમનાથ જિલ્લામાં શરૂ કરવામાં આવશે અને una તાલુકામાં પણ શરૂ કરવામાં આવશે અને લોકોને લોકશાહી પ્રત્યે જાગૃત કરવામાં આવશે. મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત જૂના ઉગલાથી ભડિયાદર ગામનો રસ્તો મંજૂર કરવામાં આવેલો. આ રસ્તાની કુલ લંબાઈ છે એ ચાર કિલોમીટર કરતાં વધારે છે અને રૂપિયા ત્રણ કરોડ કરતાં વધુ રકમથી મંજૂર કરાવવામાં આવેલું. જે તે એજન્સી એટલે રુદ્રાક્ષ કન્સ્ટ્રક્શન દ્વારા આ રોડનું કામ શરૂ કરવામાં આવ્યું અને કામ પૂર્ણ કરવામાં આવ્યું છે. અગિયારસો મીટરનો ડામર રોડ કરવામાં આવ્યો છે અને ત્રણ કિલોમીટર ઉપરનો સીસી રોડ બનાવવામાં આવ્યો છે.
અને સીસી રોડ બન્યા પછી જ્યાં નાળા મૂકવામાં આવ્યા છે, તો ગઈકાલે પ્રેસના મિત્રો સાથે જ્યારે સ્થળ મુલાકાત લીધી ત્યારે જે નાળું બનાવવામાં આવ્યું છે એ નાળામાં જે તે વખતે ખેડૂતોએ રજૂઆતો કર્યા પછી પણ નાળું જે છે એ નાળું ન બનાવ્યું અને ખેડૂતો નાળા લઈ આવી અને મૂક્યા અને એના ઉપર સીસી રોડ કર્યો અને એ સીસી રોડ કર્યા પછી અંદરથી પાંચથી છ ફૂટનું મોટું પોલાણ થઈ ગયું છે, એટલે એ રોડ ફાટી પણ ગયો છે. મોટી તિરાડ પાંચ મીટરના રોડમાં થઈ છે, એટલે ગમે ત્યારે એ ભારે વાહન પસાર થશે એટલે એ રોડ બેસી થશે અને અકસ્માત થવાની શક્યતાઓ સંપૂર્ણપણે રહેલી છે. અને એનાથી આગળ વધીને આ કામની ગુણવત્તા વિનાનું કામ થયું છે, હલકી કક્ષાનું કામ થયું છે. જે રોડની અંદર ટેન્ડરની અંદર જોગવાઈ છે એ ટેન્ડરની જોગવાઈ પ્રમાણે સ્થળ ઉપર કામ કરવામાં આવ્યું નથી. એની ફિટનેસ, એની જાડાઈ અને જે મટીરિયલ વાપરવું જોઈએ એ મટીરિયલ વાપરવામાં આવ્યું નથી. એટલે આ રોડનો જે છે એ ગામના લોકોને લાંબા સમય સુધી બંને ગામના લોકોને એમનો લાભ મળશે નહીં. અને એનાથી આગળ જતાં જૂના ઉગલા ગામની બાજુની અંદર ગંભીર પ્રકારની બેદરકારી વહીવટી તંત્રની અથવા કામ કરનાર એજન્સીની પણ જોવા જે મળી છે, એ સ્થળ ઉપર રોડ કરી નાખ્યો, સીસી રોડ કરી નાખ્યો અને એક વીજ પોલ છે એ રોડની વચ્ચે ઊભો છે. હવે આ રોડ, આ વીજ પોલ ખરેખર કામ કરતા પહેલાં કઢાવી નાખવો જોઈએ, એને બદલે કાઢવાને બદલે એ લોકોએ કાઢવાને બદલે એ લોકોએ રોડનું કામ પૂર્ણ કરી નાખ્યું. હવે સંભવ છે કે ગમે ત્યારે આ રોડ ઉપર વાહનનો અકસ્માત થશે, અકસ્માત થશે ને કોઈ માણસ મૃત્યુ પામશે તો જવાબદાર કોણ? આ આવા ગંભીર પ્રકારની ટેકનિકલ ખામીઓના કારણે લોકો હેરાન થાય છે. ભડિયાદર અને જૂના ઉગલા ગામના બંને ગામના ખેડૂતો અત્યારે સ્થળ ઉપર હેરાન પરેશાન થઈ રહ્યા છે. એમની વ્યાજબી વાત સાંભળવામાં પણ ના આવી. ત્યારે આ કામની ગુણવત્તા બાબતે આવનારા દિવસોમાં સરકારને પણ રજૂઆતો કરીશું અને સરકાર કક્ષાએથી તાત્કાલિક અસરથી આની તપાસ કરાવી અને નિયમ અનુસારની ઘટિત કાર્યવાહી કરાવરાવીને અને જે પોલાણ થયું છે એને જે નાળું બનાવરાવ્યું છે એને તાત્કાલિક અસરથી તોડી અને નવેસરથી વ્યવસ્થિત રીતે માટી બાટી ભરી અને મોટા પાઇપો નાખીને નાળું બનાવવામાં આવે તો જ રોડ વાહન વ્યવહાર લાયક રહેશે.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.